નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢના ત્રણસો પાંચ કરોડના સાયબર ફ્રોડનું દુબઈ કનેક્શન ખુલ્યું છે. જૂનાગઢના દોલતપરામાં રહેતા અલી મોહમ્મદ ઉર્ફે આસિફ હબીબ ઠેબા અને ઇમ્તિયાઝ ઉર્ફે બકરો ઇબ્રાહિમ હિંગરોજાની દોલતપરામાં આવેલ પ્રાઇમ ટ્રેડિંગ કંપનીની ઓફિસમાં તપાસ કરતા પોલીસને અલગ અલગ બેંક એકાઉન્ટની ચેકબુક તથા પાસબુક મળી આવી હતી. તેમજ બંનેના મોબાઈલ ફોનમાં ચેક કરતા ઇમ્તિયાઝના મોબાઈલ ફોનમાંથી બાવન બેંક એકાઉન્ટની વિગત મળી હતી, જેના આધારે વધુ તપાસ હાથ ધરતા એકસો બાણું ફરિયાદમાં ત્રણસો પાંચ કરોડનો સાયબર ફ્રોડ થયું હોવાનું જણાયું હતું. જેથી પોલીસે ત્રણસો પાંચ કરોડ સત્યાવીસ લાખ પંચાવન હજાર બસો ચોવીસ રૂપિયાના સાયબર ફ્રોડ મામલે પાંચ આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે ચારને હસ્તગત કરવામાં આવ્યા છે. ઉપરાંત ભાવનગર અને દુબઈના સહિત કુલ દસને ઝડપી લેવા માટે એ ડિવિઝન પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. પકડાયેલા પાંચ આરોપીને રિમાન્ડની માંગણી અર્થે કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેમ ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ જણાવ્યું હતું.
અંતર્ગત એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈસી વાય એન સોલંકી દ્વારા ગઈકાલે જે ફરિયાદ દાખલ કરવામાં આવેલ, તેમાં બીએનએસની કલમ ત્રણસો સત્તર બે અને ચાર તેમજ IT એક્ટની કલમ સાસઠ ડી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. આ ગુનો કુલ છે ચૌદ ઇસમો વિરુદ્ધ દાખલ કરવામાં આવેલો છે. મૂળ આ ગુનાના આરોપીઓની એમઓ જે અલગ અલગ છે, બાવન જેટલા એકાઉન્ટો કમિશન આપવાની લાલચ આપી અને ભાડે મેળવેલા. ત્યારબાદ આ એકાઉન્ટોમાં છે એ સાયબર ફ્રોડ તથા ઓનલાઈન ગેમિંગના રૂપિયા જમા કરાવી અને તેમના મળતિયાઓ મારફતે એટીએમથી કે ચેકથી આ રૂપિયા વિડ્રો કરવામાં આવતા. આ વિડ્રો કર્યા બાદ જે એકાઉન્ટ ધારકો હતા તેમને કમિશન આપે. ત્યારબાદ જે મુખ્ય આરોપીઓ છે અલી મોહમ્મદ ઉર્ફે આસિફ ઠેબા અને રાજુ ઉર્ફે રામભાઈ ભાવનગરવાળો, આંગળીયા મારફતે આ રૂપિયા મોકલી આપતા, જેનું યુએસડીટીમાં ટ્રાન્સફર કરતા અને આ જે રકમ છે આરોપી નંબર ચૌદ ઇરફાન જાદુગર જે દુબઈવાળો છે તેને મોકલી આપતા. આમ પૂર્વ આયોજિત આખું કાવતરું રચી આંતરરાષ્ટ્રીય લેવલનું એક રેકેટ છે આ આરોપીઓ સંડોવાયેલા હોય અને દેશને આર્થિક રીતે નુકસાન પહોંચાડી રહેલા, જેથી કરીને Junagadh એલસીબી તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે ગુનો દાખલ કર્યા બાદ હાલ વિગતવારની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આ આ આરોપીઓના એકાઉન્ટમાં કુલ ત્રણસો ને પાંચ કરોડ રૂપિયાની જે અમાઉન્ટ છે તો એમના ફ્રોડ થયેલા છે, જે પૈકી એનસીસીઆરપી પોર્ટલ ઉપર એકસો ને બાણું ફરિયાદો બાવન એકાઉન્ટ ધારકો વિરુદ્ધ દાખલ થયેલી છે અને જેમાં નવ કરોડ તેતાલીસ લાખ રૂપિયાની અમાઉન્ટ છે એ સાયબર ફ્રોડના નાણાં મેળવેલા હોવાની હકીકત છે એ ધ્યાને આવેલા છે. હાલ આ તપાસ દરમિયાન છે કુલ પાંચ આરોપીઓ અલી મોહમ્મદ ઉર્ફે આસિફ હબીબ ઠેબા, ઇમ્તિયાઝ ઉર્ફે બકરો, અજય ઉર્ફે કાનો, અંજુમ ચૌહાણ, સાહિલ ઉર્ફે કાર્ય, આ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય ચાર આરોપી જયેશ મકવાણા, રાહુલ કેશવાલા, ઉમર સમા, કેતન સોલંકી, આ ચારને હસ્તગત કરવામાં આવેલા છે. આ સિવાય અન્ય બાકીના આરોપીઓ અસલમ ઉર્ફે લાલો કુરેશી, એ સિવાયના જે બાકીના આરોપીઓ છે એને હાલ પોલીસ દ્વારા જે અલગ અલગ ટીમો બનાવી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે લોકેટ કરવાની પ્રોસિજર હાથ ધરવામાં આવે છે.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ભારત દ્વારા ખેલો ભારત અસ્મિતા અંતર્ગત કિક બોક્સિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢના ગાંધીગ્રામ ખાતે આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં Junagadh જિલ્લાની એકસો પચાસથી વધારે વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં રાજશાખા રાઇફલ ક્લબની વિદ્યાર્થીનીઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કરી બે ગોલ્ડ, બે રજત અને એક કાંસ્ય ચંદ્રક મેળવેલ હોવાનું રાજશાખા રાઇફલ ક્લબના હિરેનભાઈ ખૂંટીએ જણાવ્યું છે. ગિરનારની ગોદમાં ભવનાથ ખાતે યોજાતા મહાશિવરાત્રિના મેળા માટે સત્તાવન એકર જમીન રિઝર્વ રાખવામાં આવી હતી. જોકે હવે માત્ર વીસ એકર જમીન જ રહી છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે મેળા માટે વધારાની જમીન રિઝર્વ રાખવા અને મેળાની અંદર પોતાની કાયદેસરની ફરજો અને જવાબદારીઓ નિભાવવામાં નિષ્ફળ ગયેલા અધિકારીઓ સામે તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર પાઠવીને માંગ કરી છે. Junagadh શહેરમાં છેલ્લા કેટલાક સમયથી હિન્દુ વિસ્તારોમાં વિધર્મીઓનો પગ પેસારો વધી રહ્યો છે. એની પાછળનું મુખ્ય કારણ છે ફાઇનાન્સ એજન્સીઓ. ત્યારે આવો વધુ એક બનાવ બનવા જઈ રહ્યો હતો, જેને Junagadh પોલીસે સરાહનીય કામગીરી કરીને અટકાવ્યો છે. પરિણામે આ વિસ્તારમાં રહેતા તમામ હિન્દુ લોકોએ પોલીસનો ખૂબ ખૂબ આભાર માન્યો છે. Junagadh એ ડિવિઝન પોલીસે પ્રદીપ સિનેમાની પાછળ સ્ટ્રીટ લાઇટના અંજવાળે જાહેરમાં જુગાર રમતા નવ ઈસમોને ઝડપી લીધા છે. જુગાર સ્થળ પરથી પોલીસે રોકડ રકમ, છ મોબાઈલ મળી કુલ એંસી હજાર છસો પચાસનો મુદ્દામાલ કબજે કરી અને તમામ સામે જુગાર ધારા અંતર્ગત ગુનો દાખલ કર્યો છે. ચમત્કાર બાદ નમસ્કારની નીતિનો Junagadh મહાનગરપાલિકામાં અમલ થયો છે. અત્યાર સુધી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ માટે એક જ કંપની ગ્લોબલ વેસ્ટ મેનેજમેન્ટને વારંવાર માટે એક્સટેન્શન આપવામાં આવતું હતું. બે હજાર પંદરમાં એજન્સીને ત્રણ વર્ષ માટે કામ સોંપાયું હતું. બાદમાં ટેન્ડર બહાર પાડી નવી એજન્સીને કામ આપવાનું હોય છે, તેને બદલે બે હજાર પચીસ સુધી નવા ટેન્ડર કરવાને બદલે વારંવાર ગ્લોબલ વેસ્ટ મેનેજમેન્ટ એજન્સીને જ એક્સટેન્શન અપાતું રહ્યું હતું. અત્યાર સુધીમાં કંપનીને પંચાવન કરોડ જેટલું એક્સેસ સાથે સિત્તેરથી પંચોતેર કરોડ રૂપિયાની રકમનું ચૂકવણું કરાયું છે. જોકે વિપક્ષના લલિત પણસારા દ્વારા જનરલ બોર્ડમાં રજૂઆત કર્યા બાદ હવે નવા ટેન્ડર બહાર પાડવા માટે ભાવ મંગાવ્યા છે. ઝાંઝરડામાં એક મહિલાને અડફેટે લઈ મોત નિપજાવનાર બાઇક ચાલક સામે બી ડિવિઝનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મળતી વિગત મુજબ ઝાંઝરડા રોડ દીપકલા ફ્લેટમાં રહેતા એકત્રીસ વર્ષીય ઘોડાસરા નિમેશ કુમાર માધવરાયે બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી છે.
ફરિયાદમાં જણાવ્યું છે કે તેમના મમ્મી ભાવનાબેન માધવરાય ઘોડાસરા પંદર ડિસેમ્બરના સવારના અગિયાર વાગ્યા આસપાસ ઝાંઝરડા રોડ બાબા કોમ્પ્લેક્સ પાસે જાહેર રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન મોટરસાયકલ ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે અને રાહદારીઓની જિંદગી જોખમાય તે રીતે બાઇક ચલાવી ભાવનાબેનને રોડ ક્રોસ કરતી વખતે અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં ગંભીર ઈજા થવાને કારણે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું છે. કેશોદ પોલીસ સ્ટેશનમાં વિશ્વાસઘાતનો ગુનો નોંધાયો હતો. આ ગુનો નોંધાયા બાદ પોલીસ પકડથી બચવા માટે આરોપી છેલ્લા અગિયાર મહિનાથી નાસતો ફરતો હતો. દરમિયાન કેશોદ પોલીસે આરોપીને કચ્છ ભુજના મોટી ખાખર ગામેથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેશોદ તાલુકાના બાવા સિમરોલી ગામની સીમમાં આવેલ તળાવના ખાડામાં જુગાર રમતા પાંચ શખ્સો ઝડપાયા છે. પોલીસે દસ હજાર ચારસો દસનો મુદ્દામાલ કબજે કરી તમામ સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પીપી સવાણી વિદ્યાસંકુલ ખાતે સર્વજ્ઞાતીય એકસો તેત્રીસ દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા હતા. માતા પિતા વિહોણી આ દીકરીઓના લગ્ન સુરતના ડાયમંડ કિંગ મહેશ સવાણી દ્વારા પીપી સવાણી ગ્રુપના માધ્યમથી કરી આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે જૂનાગઢની સત્યમ સેવા યુવક મંડળના મનસુખભાઈ વાજા અને રાજેન્દ્ર ચુડાસમા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સંસ્થા દ્વારા ત્રણ દીકરીઓના કન્યાદાન આપવામાં આવ્યા હોવાનું સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ મનસુખભાઈ વાજાએ જણાવ્યું છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.